bhavnagar શહેરમાંથી ઈદે મિલાદ નિમિત્તે નીકળનાર જુલુસ સંદર્ભે પોલીસ તંત્ર અને મુસ્લિમ સમાજના આગેવાનોની બેઠક મળી. દર વર્ષની પરંપરા મુજબ આ વર્ષે પણ પૈગંબરે ઇસ્લામની વિલાદત જશ્ને ઈદે મિલાદુન નબી નિમિત્તે bhavnagar શહેરમાંથી વિશાળ જુલુસ નીકળશે. તે મુજબ આ વર્ષે આગામી તારીખ 16/9/2024ને સોમવારે bhavnagar શહેરના ચાવડી ગેટ વિસ્તારમાં આવેલ હજરત રોશન જમીર પીર મહમદ શાહ બાપુની વાડીમાંથી સવારે 8 કલાકે એક શાનદાર જુલુસ નીકળશે. આ જુલુસમાં કાયદો વ્યવસ્થા જળવાઈ રહે, સુલેહ શાંતિ અને કોમી એકતા અને ભાઈચારાના માહોલમાં જુલુસ સંપન્ન થાય તે માટે આજરોજ તારીખ 10/9/2024ને મંગળવારે સાંજે 5 કલાકે bhavnagar જિલ્લા અધિક્ષક હર્ષદ પટેલના અધ્યક્ષસ્થાને અને સિટી ડીવાયએસપી સિંગલ સાહેબ સહિતના તમામ પોલીસ ડિવિઝનના પીઆઈ સાહેબો અને અન્ય પોલીસ તંત્રની તમામ બ્રાન્ચના અધિકારી સાહેબોની ઉપસ્થિતિમાં ઈદે મિલાદ જુલુસ કમિટીના આગેવાનો તેમજ સમસ્ત મુસ્લિમ સમાજના આગેવાનોની ઉપસ્થિતિમાં ડીએસપી કચેરીના મિટિંગ હોલમાં એકતા સમિતિની બેઠક મળી હતી, જેમાં જુલુસ બાબતે વિસ્તૃત ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. તંત્રી જાહિદ મધરા, સંધિ જાગૃતિ ન્યૂઝ, bhavnagar.
આ લોકો જુલુસની અંદર જોડાય છે, એને આપણે લાસ્ટમાં છેલ્લે નંબર આપણે પાડીએ છીએ, એ આપણી પાસે લેવા નથી આવતો.
પૂર્વ પ્રમુખ કસ્બા અંજુમન ઇસ્લામ, પૂર્વ કોર્પોરેટર, હાલ માઇનોરિટી ડિપાર્ટમેન્ટના ચેરમેન.
હુસેન આજ્ઞા કમિટી ભરૂચ.
સેવક છું, આસપાસ દૈનિક ગુજરાત ટુડેનો પત્રકાર છું, કોંગ્રેસ સિટી કોંગ્રેસનો પ્રવક્તા છું અને પૂર્વ સેનેટ સભ્ય છું, bhavnagar ન્યૂઝ.
bhavnagar શહેર કોંગ્રેસ સમિતિ. રમેશ સોલંકી, ભાજપ મોરચા પૂર્વ પ્રમુખ, લોકસભાના સભ્ય, બરોડા.
ઉસ્માનભાઈ અભિમાની, office secretary.
Sir Inayat Pathan, ex Ranji Trophy cricketer અને હાલ bhavnagar ડિસ્ટ્રિક્ટનો હેડ કોચ.
આ લોકો જુલુસની અંદર જોડાય છે, એને આપણે લાસ્ટમાં છેલ્લે નંબર આપણે પાડીએ છીએ, એ આપણી પાસે લેવા નથી આવતો.